હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે આપણે ગ્રીન એનર્જીના સારા ગ્રોથવાળી કંપનીઓ, 6 કંપનીઓની વાત કરવી છે અને આ સેક્ટર બહુ ફોકસમાં છે. સરકાર એના માટે મોટા મોટા ઓર્ડરો આપી રહી છે અને ગ્રીન એનર્જી સેક્ટરમાં એક બે શેર તમારા પોર્ટફોલિયોમાં હોય એ તમને સારું રિટર્ન અપાવી શકે છે. તો આવા શેરો રડાર ઉપર રાખો અને કોઈ ઘટાડામાં આમાંથી કોઈ ગમતી કંપનીમાં તમે રોકાણ કરી શકો છો. પણ રોકાણ કરવાની પહેલી શરત એ છે કે તમારે ક્વોન્ટિટી ખૂબ ઓછી લેવાની. સમય વોલેટાઇલનો સમય છે, બજાર ઉપર નીચું થતું રહેશે અને પછી ગભરાટ પેદા થાય. થોડી થોડી ક્વોન્ટિટી ભેગી કરો તો તમને સારું કામ થઈ શકે છે. સારા ગ્રોથવાળી કંપની અને લાંબા સમયે સારું રિટર્ન અપાવી શકે છે. કંપનીઓને સતત સોલારના ઓર્ડર મળતા રહે છે. Power sector, renewable sector, solar sector અને બીજા સેક્ટરના શેરોથી ગજબનું સારામાં સારું રિટર્ન આ કંપનીઓ અપાવી શકે છે. 2027 સુધી સોલાર માર્કેટ સાઇઝનો વિકાસ CAGR 34.24 by 2027નો ટાર્ગેટ છે. 35%ના સીએજીઆરથી આ સોલાર સેક્ટર આગળ વધી રહ્યું છે મિત્રો, અને આ મોટી પોઝિટિવ વાત કહેવાય. મિત્રો, હવે આપણે વાત કરીએ કે 11, 12 અને 13 આ ત્રણ તારીખોમાં માર્કેટમાં સ્મોલ કેપ, મિડ કેપ અને માઇક્રો કેપ સેક્ટરના શેરોમાં ખૂબ મોટો ઘટાડો આવ્યો. રોકાણકારોને નુકસાન થયું અને નવા રોકાણકારોની ધીરજ ટકી શકે તેવું ન હતું. લોકો ટેન્શનમાં આવી ગયા. પરંતુ મિત્રો, વિડીયોમાં વારંવાર કીધું છે કે આવા ઘટાડા સામાન્ય શેર બજારમાં એકા આવતા રહે છે. આવું તો ઘણી વખત બનતું હોય છે. જે જૂના રોકાણકારો છે એમને તો ખ્યાલ છે કે એક મહિના પૂરતું, 2 મહિના પૂરતું આ બધું રહેવાનું, પરંતુ સતત બજાર ઉપર જ જવાનું છે. ઘટાડાની કોઈ ચિંતા કરવાની નહીં, પરંતુ તમારા પાસે સ્ટોક કેવો છે એ ખૂબ મહત્ત્વ રાખે છે મિત્રો. જરા પણ ચિંતા કરવાની જરૂર નથી અને બજારમાં આ તો થતું રહે છે. ઇલેક્શન નજીક છે, આવી થોડી ઘણી ગિરાવટ કોઈ સમાચારોને કારણે તો આવતી હોય છે. તો પછી 14 તારીખે સુધારો ચાલુ થયો અને સારા શેરો સૌ પ્રથમ સારા શેરોમાં સુધારો થયો. મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીઓ છે, સારી કંપનીઓ છે, તો એમાં ઝડપી સુધારો થશે. સુધારો જોવા મળ્યો અને ઘટાડા પછી થોડા દિવસોમાં માર્કેટમાં તેજી જોવા મળે છે અને સારા ગ્રોથવાળી કંપની બહુ ઝડપથી આગળ વધે છે. પરંતુ ગ્રોથ વગરની કંપની, ક્વોલિટી વગરની કંપનીઓમાં ઘટાડો રિકવર થતો નથી. એટલે જે કંપનીમાં ગ્રોથ છે, જેનું વેચાણ વધે છે, જેનો નફો વધે છે, આવી કંપનીઓમાં રોકાણ કરો. મિત્રો, આવા સેક્ટરમાં રોકાણ કરો જેમાં ગ્રોથ હશે, એના ભાવને વધતા કોઈ રોકી શકે નહીં. મિત્રો, આ મગજમાં પહેલું રાખો. ધીમે ધીમે તમારી થોડી થોડી ક્વોન્ટિટીમાં શેર લઈને આગળ વધવું જોઈએ. મિત્રો, તમે બ્લોકમાં શેર લેવો અને બજારનો કોઈ કારણોસર ઘટાડો આવી જાય તો તમે ટેન્શનમાં આવી જાઓ. પરંતુ નવા રોકાણકારોને એક ખાસ વિનંતી છે કે ક્વોન્ટિટી ખૂબ ઓછી રાખો મિત્રો, અને ધીમે ધીમે ક્વોન્ટિટી વધારો. 15 દિવસે, મહિને, 2 મહિને થોડા થોડા એમાં શેર નોખતા, ભલે જુદા જુદા ભાવના શેર આવે. આ રીતે રોકાણની શરૂઆત કરો. સારા ઓર્ડર બુક, સારું સેક્ટર, વિકાસશીલ સેક્ટર, તેના વેચાણ અને નફામાં સોલિડ ગ્રોથ તેવા શેરોનો પોર્ટફોલિયોમાં સમાવેશ કરો અને ટેન્શન ફ્રી થઈ અને કંપનીઓ તમે હોલ્ડ કરો તો તમારા પૈસા બનશે, ચોક્કસ બનશે શેર બજારમાં. હવે આપણે વાત કરીએ કંપનીઓની. Bondada Engineering, આ કંપનીઓ બધી આપણે ડિસ્ક્રિપ્શનમાં કંપનીના નામ લખી નાખો. તમે ડિસ્ક્રિપ્શનમાં છ એ છ કંપનીનું નામ જોઈ શકો છો મિત્રો. અને ખાસ મારી વિનંતી છે કે જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તેવા ભાઈઓની વિનંતી છે કે હું વિડીયોમાં વારંવાર આનો ઉલ્લેખ નથી કરતો, પરંતુ આજે કહેવાની ઈચ્છા છે કે ચેનલ જો તમને વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક પણ કરજો. Thank you. આ શાનદાર કંપની છે અને જે એન્જિનિયરિંગ, પ્રોક્યુરમેન્ટ, કન્સલ્ટિંગનું મેન્ટેનન્સ અને સર્વિસનું કામ કરે છે. ટેલિકોમ અને સોલાર એન્જિનિયરિંગમાં ઇન્ડસ્ટ્રીમાં કંપની 20.56 કરોડનો ઓર્ડર સનડ્રોપ એન્જિનિયરિંગ પાસેથી મળેલો છે. બીજો ઓર્ડર 34 કરોડનો બીએસએનએલ પાસેથી આ કંપનીને મળ્યો છે.
અને કંપની સારું પરફોર્મન્સ કરી શકી છે. કંપનીનો અત્યારનો ભાવ 739 રૂપિયા છે. માર્કેટ કેપ 1597 છે. પીએ 89.9 છે. પીએ થોડોક હાઈ થયો છે. આરઓઈ 22.3 છે અને આરઓસી 26.1 છે. કંપની 950નો હાઈ આવી, 950નો હાઈ બનાવી અને અત્યારે 739 ઉપર ટ્રેડ થઈ રહી છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. કંપનીમાં થોડો ઘટાડો આવે અને તો જ તેમાં થોડુંક તમે લક્ષ્યમાં રાખી શકો છો. કંપની થોડા સમય પહેલાં લિસ્ટિંગ થયેલી છે અને આ ટૂંકા ગાળામાં 400%નું કંપની રિટર્ન આપ્યું છે. તેનો હાઈથી 15-20% નીચો ચાલે છે. આમાં પણ થોડી રકમથી શરૂઆત કરી શકાય, કારણ કે સ્ટોક ઝડપથી ઉપર જઈ રહ્યો છે અને તેનો પીએ હાઈ થઈ ગયો છે. તો સલામતી માટે ઓછી રકમ તમારે આમાં રોકાણ કરવાની છે. કંપનીમાં સારી ઓર્ડર બુક છે અને તેના પ્રમાણે તેનું રિટર્ન સારું મળી રહ્યું છે. અને હોલ્ડિંગની વાત કરો તો 63.33% એટલે ગજબ પ્રમોટર પાસે હોલ્ડિંગ છે. એફઆઈસી 0.47% છે અને પબ્લિક 36.20%. એના પછીની નેક્સ્ટ કંપની છે KP Energy. High quality wind turbine generation, wind project ઉપર આ કામ કરે છે. વિન્ડો સોલ્યુશન 3.6 મેગાવોટનો ઓર્ડર આ કંપનીને મળેલો છે. કંપની 5 વર્ષમાં 1000%નું રિટર્ન કંપનીએ આપ્યું મિત્રો, અને એ એક વર્ષમાં 500 રૂપિયા, 500% રિટર્ન આપ્યું છે. સ્ટોક ઉપરથી 25% નીચે આવી ગયો છે. આમાં પણ થોડીક રકમ લગાવી શકાય. ભાવ 353 રૂપિયા છે. હાઈ 465 થયેલો છે અને માર્કેટ કેપ 2356 કરોડ છે. પીએ 48 છે મિત્રો, તેના કરતાં આનો પીએ ઓછો છે. કંપની જબરદસ્ત પ્રોફિટ કરી રહી છે મિત્રો. કંપનીનું પ્રોફિટ 7 કરોડથી વધીને 21 કરોડ અને 21 કરોડથી વધી 44 કરોડ અને 2023માં કંપનીએ 48 કરોડનું પ્રોફિટ કર્યું. પ્રોફિટમાં જોરદાર વધારો થઈ ગયો છે કંપનીનો મિત્રો. અને પ્રમોટરનું હોલ્ડિંગ 44.80, એફઆઈસી 0.33 અને પબ્લિકનું 54.83% હોલ્ડિંગ છે. આવી કંપનીમાં સમય સારું કરી શકે તેવી કંપનીઓ છે. આ કંપનીમાં થોડું ઘણું નિવેશ કરી શકાય તેવી કંપની છે. એના પછીની કંપની છે ટોરન્ટ પાવર. ટોરન્ટ પાવર આ મોટી કંપની છે. આખા અમદાવાદ સિટીને આ પાવર પૂરો પાડે છે. ભારતની લીડિંગ કંપની કહેવાય, મોટી કંપની કહેવાય. આ કંપની મહારાષ્ટ્ર સરકાર પાસેથી 1540 કરોડનો નવો ઓર્ડર બે સોલાર પ્રોજેક્ટ માટે મળેલો છે. બીજો ઓર્ડર 100 મેગાવોટનો 2700 કરોડનો REML પાસેથી મળ્યો છે. કંપનીની ઓર્ડર બુક બહુ મજબૂત છે. પ્રમોટરનું હોલ્ડિંગ મિત્રો 53.56%, એફઆઈસી 100.13%, ડીઆઈ એટલે કે આપણા ઘરેલું ફંડો, મ્યુચ્યુઅલ ફંડો એ 21.62%નું જોરદાર એમનું હોલ્ડિંગ છે. સરકારે પણ આમાં 1.47%નું રોકાણ એમનું હોલ્ડિંગ ધરાવે છે. આ કંપનીમાં ઘટાડો સામાન્ય થયેલ છે. તેમાં અત્યારે નિવેશ કરી શકાય, ખૂબ ઊંચો ભાવ છે, નિવેશ કરી શકાય તેવું નથી. પરંતુ આ કંપની તમને 1000 આસપાસ મળે તો તમે એમાં થોડાક શેર લઈ શકો છો. ચોથા નંબરનો સ્ટોક છે KPI green energy. આના ઉપર તો આપણે 6 મહિનાથી સતત વિડીયો બનાવે. Development, maintenance, operating solar hydro wind power plant, 50 મેગાવોટનો Windows પાવરનો ઓર્ડર આ કંપનીને સતત ઓર્ડર મળી રહ્યા છે. ઓતરે દિવસે કંપનીને ઓર્ડર મળે છે. આ કંપનીની ઓર્ડર બુક બહુ મજબૂત છે. કંપનીનો ભાવ 1453 ઉપર ચાલી રહ્યો છે. કંપનીનું હાઈ 1896 થઈ અને કંપની 1453 ઉપર ચાલી રહી છે. 8,756 કરોડનું માર્કેટ કેપ છે. પીએ 58.1 છે અને ઇન્ડસ્ટ્રીનો પી 89 છે. મિત્રો, એની જે ઇન્ડસ્ટ્રી, એનું જે સેક્ટર છે એનો પીએ 89 છે અને એનાથી પીએ ઓછો છે કંપનીનો. 5 વર્ષમાં 100,157% રિટર્ન કંપનીએ આપ્યું છે અને એક વર્ષમાં 400% રિટર્ન આપ્યું છે. હવે એના પ્રોફિટની વાત કરો તો 100 કરોડથી વધીને 22 કરોડ, 22થી વધી 43 કરોડ, 43થી વધીને 110 કરોડ અને અત્યારે મિત્રો 9 મહિનામાં કંપનીએ ડિસેમ્બર સુધી 150 કરોડનું પ્રોફિટ કર્યું છે. પ્રોફિટમાં સતત ગ્રોથ છે. છેલ્લા 5 વર્ષના તમે પ્રોફિટના આંકડા જોશો તો તમને ખ્યાલ આવશે કે કંપની કેટલું ગજબનું આગળ વધી રહી છે. આ કંપની છેલ્લા 6 મહિનામાં સતત વિડીયો આપણો બનાવેલો છે. મિત્રો, કંપની આવનારા સમયમાં સારામાં સારું રિટર્ન અપાવી શકે છે. આવનારા 5 વર્ષના આગળના જે 5 વર્ષમાં, આગળના 5 વર્ષમાં 100,000% જે રિટર્ન આપ્યું છે એનું જો અડધું રિટર્ન આપે, 3000% રિટર્ન આપે તો તમારા પૈસા 5 વર્ષમાં ગજબ બની શકે એવું કંપની છે. અને 30%થી ઘટાડો થયેલ, જે ઉપર 1896 ચાલતો હતો એનાથી 30% નીચો શેર મળી રહ્યો છે. હવે એના હોલ્ડિંગની વાત કરીએ તો 53%, 53.08% પ્રમોટર, 4.87% એફઆઈસી, 1.3% ડીઆઈ અને 40.51% પબ્લિકનું હોલ્ડિંગ છે. હવે બીજો સ્ટોક છે SJVN. આ પાવરફુલ કંપની છે મિત્રો, ઓના પર ખૂબ વિડીયો બનાવ્યા છે. બીજી કંપની કરતાં આ કંપનીનો ઓર્ડરો વધારે મળેલા છે. 1352 મેગાવોટ પ્રોજેક્ટનો 7,436 કરોડનો ઓર્ડર કંપનીને મળેલો છે નજીક. આ કંપની સારું રિટર્ન અપાવી શકે. અને મિત્રો, આ કંપની ભારત સરકાર અને હિમાચલ સરકારના આ બંને જણાવોના પ્રમોટરો છે. અને કંપની ગજબનો ગ્રોથ કરે છે અને તમે ઓને થોડા ભાવમાં છે, તમે ઓને રડારમાં રાખી શકો છો. આ કરેક્શન 20% નીચે આવી ગયું મિત્રો, અને આ 11, 12 ને 13 તારીખમાં આ કંપની 100 રૂપિયા ઉપર આવી ગઈ અને 2 દિવસમાં ઝડપી રિકવર થઈ અને પાછી અત્યારે 127 રૂપિયા ઉપર આવી ગઈ. જે કંપની સારી છે, જે કંપનીમાં પોટેન્શિયલ છે, જે કંપની મજબૂત છે, એ તરત રિકવર થઈ જાય. તમારે તમારા રડારમાં જે સ્ટોકો છે એમાં તમે જોશો કે જેમાં જ કેટલો ઘટાડો થયો અને ઝડપી ક્યાંમાં રિકવર થઈ છે, એ કંપની લોકોને કઈ કંપની ગમે છે અને કઈ કંપની ઝડપી આગળ આવે છે ઘટાડામાં, એ જોવાનું છે ખાસ. અને તેનું લિસ્ટ રાખો અને મોકો મળે તો તમે એમાં હોલ્ડિંગ કરી શકો છો. 6 મહિનામાં કંપની 65% રિટર્ન આપ્યું છે. ડિવિડન્ડ 1.42% તો કંપની ડિવિડન્ડ આપે છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આપણે હોલ્ડિંગની વાત કરવા તો 81.85% પ્રમોટર, ભારત સરકાર અને હિમાચલ સરકાર, 1.96% એફઆઈસી, 5.97% ડીઆઈ અને 10.51% પબ્લિકનું હોલ્ડિંગ. પીએ 54.8 ઉપર કંપની ચાલી છે. એના સેક્ટર કરતાં પીએ ઓછો છે. એના પછી નેક્સ્ટ છેલ્લો સ્ટોક છે ઇનોક્સ ગ્રીન. 2012થી કંપની બિઝનેસ કરી છે. Wind power operation, maintenance, wind power energy છે. સીઈએસ પાસેથી ઓર્ડરો મળેલા છે. આવનારા સમય પર આ કંપની જોરદાર રિટર્ન અપાવી શકે છે અને 121.40 ઉપર, 40ના ભાવ ઉપર કંપની ટ્રેડ થઈ છે. એક વર્ષમાં 182% કંપનીએ રિટર્ન આપ્યું છે અને એક મહિનામાં 110% રિટર્ન આપ્યું કંપની અને 2 મહિનાથી કંપની એના સપોર્ટ પ્રાઇસ ઉપર ચાલી રહી છે અને ઓમાં તમે આ કંપનીને પણ તમે રડારમાં રાખી શકો. પ્રમોટરનું હોલ્ડિંગ 55% છે, એફઆઈસી 9.20% છે, ડીઆઈ 2.84% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 32% છે. કંપની લોસમાં હતી, પરંતુ કંપની હવે પ્રોફિટમાં આવી ગઈ છે. Thank you, આભાર.